તો રામે રામ ડાયરાને, મોજમાં, બસ મોજમાં રહેવું વાલા. તો સવારનો આમ જો, આમ તો રાતનો ચાલુ છે, 6 વાગ્યાના પછીનો વરસાદ ધાર ને ક્યાં છે. હાલો તમને દેખાડું ધાબા ઉપરથી અમારું ગામ ને ખેતરમાં પાણી ને, હાલો દેખાડું. જોઈ લો આમાં શું રહે, આમ જોઈ લો અહીં. ઓ હોય, જોઈ લે આમાં તમને કેમ લાગે જોવો તો ખરા. આમ જોવો તેમ આગળ જોવો, આમાં આખા ખેતરો ને ખેતરો જળબંબાકાર થઈ ગયો એવું થઈ ગયું બોલો. અને હજી તો આજ આગાહી છે હજી, અને હજી તો બે દી કાઢવાના આવા નવા એમ કે છે. જોઈ લો, આમાં તમને એમ થાય કે આમાં શું કરવું એમ, કેમ પાણી હાલ્યા આવે પણ. જોઈ લો અમારું ગામ ને આમાં સિંગ બિંગના પાથરા હશે ને બશાકનું શું દશા થાય. બોલો, આ તો હું ધાબે આવ્યો, હું કાલો જોયું કેવું છે એમ, ત્યારે આમ થયું કે નહીં બાકી અઘરું છે બહુ એમ, ક્યાંય બહાર નીકળાય એવું છે નહીં. નાવા તો આવ્યો હું ત્યારે તો હાલો વરસાદના પાણી નાહી આવી તો અને થોડોક વીડિયો બનાવતા આવી તો પાળા તૂટી ગયા છે, આમ એક અહીંયા તૂટી ગયો, બે જગ્યાએ તૂટી ગયા પાળા, અને પાણી બધું ખેતરોમાંથી આવી ગયું છે. અને હજી તો આમ જો હજી તો બગડાટી જ બોલાવો, જોઈ લો, હજી કાંઈ રે એમ લાગતું નથી. આખી વાડીનું પાણી છે. અને હજી તો હજી વરસ જાવ ને ત્યારે તમને દેખાડે, હું કહો ઓહો નેરું જોવો એમ. તો વરસ જાઓ ત્યારે પાછો તમને બતાવીશ વિડીયોમાં. અને અત્યારે આખું કાંઈ દેખાતું જ નથી હો. હા, ગામ અમારું નથી દેખાતું. વધ્યો વધ્યો વરસાદ વધ્યો, જોવો તમે આમ સાંભળો તમને એમ થાય કે નહીં છે એમ વધ્યો. જોઈ લો જોઈ લો. હવે હાલો હું ભાગું, હવે પલળી જાઉં. અઢળક વરસાદ પડ્યો બોલો. હજી તો ચાલુ જ છે, ભૂકા કાઢ નાખ્યા.